સુખદેવજી મહારાજે આ કથા ગંગાજીના તટ પર ગાઈ અને સંભળાવી કોને? તો કહે પરીક્ષિત નામના રાજા. આ રાજાને એવો શાપ હતો કે સાતમા દિવસે તક્ષક નામનો કાળોતરો નાગ એને દંશ આપે. પરીક્ષિત રાજાના મનમાં એવો વિચાર આવ્યો કે પાણી પેલા પાળ બાંધી લઉં, પ્રાણ જાય અને આ જગતને મારે છોડવું પડે એ પેલા જિંદગીમાં એવું કંઈક કર્મ કરી લઉં કે જેથી કરી અને મૃત્યુ પછી મારું જીવન ધન્ય થાય. પરીક્ષિત રાજાને જ્યારે તક્ષક નામનો કાળોતરો નાગ દંશ દેવા આવવાનો છે અને સાતમા દિવસે કાળ આવે, મૃત્યુ આવે એવા સમાચાર મળ્યા છે, એવું જાણ્યું કે તરત જ પરીક્ષિત રાજા ગંગાજીના કાંઠે પહોંચ્યા છે, ગંગાજીના તીરે પહોંચ્યા છે. કે પરીક્ષિત બેઠા ગંગાજીને તીર, સખી રે આંબો રોપિયો. પરીક્ષિત બેઠા ગંગાજીને તીર, સખી રે આંબો રોપિયો. પરીક્ષિત ગંગાજીના તટ પર બિરાજમાન છે. એ જ વખતે બરાબર સુખદેવજી મહારાજ ત્યાંથી પસાર થાય છે અને ઊભા થઈ જાય છે પરીક્ષિત રાજા કે સાતમા દિવસે તક્ષક નામનો કાળોતરો નાગ આવે અને મને દંશ આપે, સર્પદંશ થાય એ પેલા હે નાથ, હે ગુરુવર, મારે શું કરવું જોઈએ? કેવલ પરીક્ષિત રાજાને જ સર્પ દંશ દેવા આવવાનો નથી, મને તમને પણ ક્યારે સાતમાંથી એક દિવસે દંશ તો દેવાનો જ છે. ક્યારે આપણને દંશ આપે નક્કી નથી. ત્યારે તો આના કાની કાંઈ નહીં ચાલે, જ્યારે પ્રભુજી તુજને બોલાવે, તારા ઘરમાંથી એકલડો તુજને કાઢશે રે. ક્યારે સમય પૂરો થઈ જાય જિંદગીનો એની આપણને ખબર નથી, ખ્યાલ નથી. પરીક્ષિત રાજાએ જગતને બતાવ્યું ગંગાજીના તીર પર, તટ પર બિરાજમાન છે. બીજી બાજુ આ કથા કોણ ગાય છે? કહેવાય છે કે આત્મદેવ નામના બ્રાહ્મણ છે, એના પુત્ર છે ગોકર્ણજી. બ્રાહ્મણ છે પણ બ્રહ્મ સંસ્કારોથી ભરપૂર છે. પોતાની જ્ઞાતિ પ્રમાણે વ્યક્તિમાં સંસ્કારો હોવા જોઈએ. પૂરેપૂરા સંસ્કારથી ભરપૂર ગોકર્ણજી છે અને એ કથા ગાય છે, સાંભળે છે એક વાંસમાં બેઠેલો ધુંધુકારી નામનો એક પ્રેત આત્મા. આ પ્રેત કથા સાંભળે છે. અસહ્ય પીડાઓ થાય છે, ભટકે છે જીવ, જુદા જુદા રૂપો ધારણ કરે છે. અને એણે આ કથા સાંભળી અને જેમ આરતી થઈ જાય ભાગવતજીની કથા પછી સાયંકાલની આરતી થાય એટલે તરત જ વાંસની એક ગાંઠ તૂટતી હતી, એ તૂટે અને દિવ્ય રૂપ ધારણ કરે છે અને એની પીડાનો નાશ થાય છે. બે કથા સાંભળે છે, એક બાજુ પરીક્ષિત રાજા, એક બાજુ વાંસમાં બેઠેલો પ્રેત આત્મા અને ત્રીજી બાજુ નારદજી. આ ભગવાનની કથા શ્રવણ કરે છે. પણ શુકદેવજી અહીં લખે છે કે જેનું નસીબ સારું હોય ને એને સારી વ્યક્તિનો સંગ થાય, એને સારા માણસો મળે અને મળ્યા પછી એની કિંમત થાય. પરીક્ષિત રાજા તો ગંગાજીના કાંઠે બેઠા હતા, એને કલ્પનાય નહોતી કે મને સુખદેવજી મહારાજ અહીં પધારશે, એના દર્શન થશે, મને ભાગવત કથા સંભળાવશે, મને અલભ્ય લાભ મળશે. જે કથા જન્મને તો સુધારે છે, સુખ આપે, સમૃદ્ધિ આપે, સંપત્તિ આપે, સન્મતિ આપે, આરોગ્ય આપે. આ જન્મની અંદર બધા જ સુખો જે આપે છે અને મૃત્યુ પછી પરમધામની પ્રાપ્તિ વ્યક્તિને થાય. એવા સુખદેવજી પધાર્યા એના નસીબે. બેની મને ભાગ્ય રે મળ્યો છે કોઈ આવા સંત પુરુષનો સંગ. એવાનો સંગ કરવો જે ભક્તિ તરફ લઈ જાય, જે ભગવાન તરફ લઈ જાય, જે સત્ય તરફ લઈ જાય, જે આ જન્મ અને પરલોક ને આલોક બંને સુધારી નાખે, એવાનો સંગ મળે તો માનવાનું કે આપણું સદભાગ્ય છે. ભાગવતજીમાં મંત્ર લખાયો એટલે તો કે ચાલ્યા જતા એસું તો રસ્તાની અંદર ઘણા મળશે, પણ કોનો સંગ કરવો એ આપણા ઉપર ડિપેન્ડ છે. એટલે તો મીરાબાઈએ ગાયું કે બેની અમને ભાગ્ય રે મળ્યો આવા સંત પુરુષનો સંગ, સંત પુરુષના દર્શન કરતા ચડે મને ભક્તિનો રંગ, બેની અમને ભલે રે મળ્યો એવા સંત પુરુષનો સંગ. ભાગ્યોદયેન બહુજન્મ સમર્જિતેન સત્સંગમ ચ લભતે પુરુષો યદાવે. સુખદેવજી મહારાજ કહે છે કે ભાગ્યનો ઉદય થવાનો હોય ને તો જ વ્યક્તિને કોઈ સારી વ્યક્તિનો સંગ મળે છે, તો ભક્તિનો સંગ મળે છે, સંતનો સંગ મળે છે, ભગવત કથાની પ્રાપ્તિ થાય છે, જે સત્કર્મ કંઈક કરી શકે છે. અહીંયા સુખદેવજી મહારાજ બિરાજમાન છે, પધાર્યા. યમ પ્રવ્રજંતમનુપેતમપેત કૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતરયા જુહાવ. પુત્રેતિ તન્મયતયા તર્વેભિનેન્દુ સ્તમ સર્વભૂતહૃદયં મુનિમાનતોસ્મિ. જે સુખદેવજી મહારાજે ભાગવતજીની કથા ગાય છે એનું સ્વરૂપનું કે એની ભક્તિનું વર્ણન થઈ શકતું નથી. અને જેવા સુખદેવજીને જોયા એટલે પરીક્ષિત રાજા ઊભા થઈ ગયા છે, દંડવત કર્યા છે. હે નાથ, છેલ્લી ઘડી મારી હમણાં આવશે, 7 દિવસમાં તક્ષક નામનો સાપ મને દંશ આપે એ પહેલા બોલો ને મારે શું કરવું જોઈએ? ત્યારે સુખદેવજી કોઈ દી કોઈના ઘરે રોકાતા નહોતા. કોઈ ગાય દોવે ને, ગૌ દોહન કરે એટલી વખત પણ સુખદેવજી મહારાજ ક્યાંય ઊભા નહોતા રહેતા કોઈ સાથે, કારણ કે ભાગવત કથા અને ભગવાન જ એનું લક્ષ્ય હતું. એટલે આજે કહેવા લાગ્યા કે હું અહીં રોકાયો જ. દર્ભાસન પર બિરાજમાન થયા અને શ્રીમદ ભાગવતજીની કથા એણે શરૂ કરી દીધી છે કે તારું કલ્યાણ એમાં જ છે, ફાલતુ વાતોમાં નહીં. તે જગતની અંદર બધું સાંભળ્યું હશે પણ ભગવત રસને પી લે હવે, તો જ તારો જન્મ સફળ થઈ જશે. કારણ કે જવાનું તો એકલા જ છે, જ્યારે ઉપર જાય ત્યારે કોઈ સાથે નહીં હોય, ત્યારે કંઈક ભાથું તો જોશે ને. જો ભગવાનનું કંઈક તે કર્યું હશે, સત્કર્મ કર્યું હશે, ભગવત કથાઓ, તો તારો ઉદ્ધાર થશે. આમ કહી એને કથા શરૂ કરી દીધી. સુખદેવજી મહારાજ અહીં લખે છે કે સુંદર દ્રશ્ય છે, એક જ શ્રોતા સાંભળવાવાળા એક જ છે. સુખદેવજી મહારાજ કથાનું ગાન કરી રહ્યા છે. ગંગાજીનો કાંઠો ને ગંગાજીના તટ પર પરીક્ષિત રાજા બેઠા છે, બિરાજમાન છે.